અમારા બંચીબેન જો હોસ્ટેલે જતા પહેલા માતાજીનો દીવો પ્રગટાવે છે અને માતાજીના શરણોમાં વંદન કરે છે.
બંચીબેનનું ગાડલું.
કેટલી મહેનત કરે છે જો બંચીબેનને ભણાવવા હાટુ. કાં પહોંચી ગયા છે બંચીબેનની સ્કૂલમાં. તો સ્કૂલનો નજારો તમે જોઈ લેજો. જો અહીંયા બધા વાલીઓ ગ્રાઉન્ડની સામેની સાઈડમાં જો બાલિકાની hostel છે.
ભેગા થઈ ગયા.
આ બાજુ આ બધું hostel આવેલી છે, ધોરણ છ થી નવ. જય માતાજી, જય ગુરુદેવ. તો જો સવાર સવારમાં નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા છે અને ધૂપ દીવા પણ કરી લીધા છે અને બાળકો બધા સ્કૂલે વૈયા ગયા છે અને આજ અમારે છે રજા અને આજ અમારે બનુબેનને મૂકવા જવાનું છે અને ઘરથી વિદાય દેવાની છે અને હોસ્ટેલમાં લઈ જવાના છે. તો જો અમારા બનુબેન બનુબેન શું કરવા મળ્યા છે? બનુબેનને જો છેલ્લો દિવસ છે. બનુબેન, તમારે આજ ભાખરી બનાવી લ્યો. છેલ્લો દિવસ છે, બનુબેનને જો ભાખરી બનાવવાનો વારો આવ્યો છે. તો બનુબેન, હોસ્ટેલમાં તમને ફરવશે ને? હે, ગમશે ને હોસ્ટેલમાં? ત્યાં બધા હારે હળી મળી રહેવાનું. ચાલો, તો સવારમાં અમે નાસ્તો કરવા બેસી ગયા છે અને આજ બનુબેનને લઈને જવાના છે. તો સવારમાં નાસ્તો કરી લઈએ, પછી બનુબેનને લઈને જઈએ. તો નાસ્તામાં છે ગાંઠિયા, ચા, ભાખરી. અને અમારા બનુબેનને જો આજ છેલ્લો દિવસ છે અમારી સાથે જમવાનો, પછી એક નવા પરિવારમાં મળવાના છે. કા બનુબેન? હવે પછી તમે અમારી હારે તો રજામાં આવશો તો તે તમે અહીંયા નાસ્તો કરવા બેસો, ત્યાં સુધી તો તમારે અહીંયા બીજા વિદ્યાર્થી હારે બેહવું પડશે ને? તો એ પરિવારમાં તમે ભળી જાય. અહીંયા તો જો કામગીરી હાલે છે કપડાં ધોવાની ને એની. જો આ મળી છે સોંકડી ને એવું ધોવા. આ જો કપડાં ને એવું બધું ધોઈ નાખ્યું છે. જો આ કપડાં ધોઈ નાખ્યા છે. હવે આ કપડાં આ મશીનમાં નાખવાની છે. ડોળ કાઢી નાખ્યો છે ને હવે જો ચોકડી ધોવાની કામગીરી હાલે છે. કા અહીંયા જો કપડાં સુકવવાની કામગીરી હાલે છે. મશીનમાંથી જે કપડાં એટલે કરી નાખ્યા છે બહાર કાઢીને હવે જો સૂકવે છે. અમારા ભાઈ જો મારે આવવાના છે, મોદી સાહેબ આવવાના છો ને? હે બનુબેનને મૂકવા આવવાના છો તમે? એમ તારે નહીં રહી જવાનું છે હો. રહી જઈશ ને? હે, આ માથું બાથું કઈ વળ્યું નથી, અંબોડી લઈને આમના ચડી ગયો ધાબા ઉપર અત્યારમાં. અહીંયા જો એવું ન પડે કેમ ટીપણામાં પાણી થોડીક ફૂકી પડે નળી તોય મંડાણી. હા, અહીંયા જો ચકલાના કુંડા ખાલી છે, તો ચાલો આપણે કુંડા ભરી લઈએ.
એ કુંડું પણ ભરાઈ ગયું છે. અહીંયા ગ્રંથભાઈને જો અમારા બંસીબેન ચોટલી લઈ દેશે છે ને, એટલે કાળિયા ભીલ રેખો હે બનુ, સાઉન્ડ મનો કાળિયા ભીલ આવ્યો જટા કરીને બેઠો ને. બનુબેન ને જો આજ છેલ્લો દિવસ ચોટલી લેવાનો છે, પછી એને ઉપાધિ નહીં, નકર તો રોજ ગ્રંથભાઈ ચોટલી લઈ દેવી પડે કા. અમારા બંસીબેન જો એનો નાસ્તાનો ડબ્બો કમ્પ્લીટ કરવા મળ્યા છે. શું છે બનુભાઈ, બનુબેન અંદર શું છે એ? શક્કરપારા. બીજું બીજા ઓલા હતા ને કે ગુલાબી કલર ના, ગંતુભાઈ ખાઈ ગયો. લ્યો તો તો ત્યાં લઈ ગયા પેલા ગંતુભાઈ પૂરા કરી દીધા ને. બીજું શું છે? સાત પૂરી. હા, આ નાસ્તામાં બનુબેન ને આપ્યું છે. આ બીજી સાત પૂરી છે, જો મસ્ત મજાની છે કા, બહુ ભાવે ને તને એટલે લઈ દીધી. અને બનુબેન ને કઈ શેવડો ભાવે નહીં. અમારા બંસીબેન જો હોસ્ટેલે જતા પહેલા માતાજીનો દીવો પ્રગટાવે છે અને માતાજીના શરણોમાં વંદન કરે છે. જય માતાજી. માતાજીને પગે લાગ્યા બાદ હવે મારા બાને પગે લાગે છે. પહેલી જ વાર વિડીયામાં લીધા છે એમને, તો જોઈ લેજો. જો આ છે મારા પપ્પાનો ફોટો. અમારા બંસીબેન જો મારા પપ્પાના ફોટાને પગે લાગે છે. આ મારા અશુભાઈ જો, અશુભાઈ હું કરવા મળ્યા, રોવા મળ્યા જો. એ આની પર હમું જો તો, અહીંયા હમું જો. બંસીબેન એના મોટા મમ્મીને પગે લાગે છે. એના મોટા મમ્મી કંઈક રકમ આપે છે બંસીબેનને. અમારામાં કંઈક આવી આવો રિવાજ હોય કે જાય એટલે પૈસા આપે. બંસીબેને જો અમારા બાના આશીર્વાદ લઈ લીધા, ત્યારબાદ અમારા બાએ જો રકમ આપી છે. બંસીબેન કેટલાની નોટ છે? પચાસની, પચાસની નોટ. ચલો બંસીબેન એમના મમ્મીના આશીર્વાદ લઈ રહ્યા છે અને એના મમ્મી એમને આશીર્વાદ આપે છે.
બંસીબેન ભણી ગણીને આગળ આવે, નોકરી મેળવે ને એવી માતાજી પાસે પ્રાર્થના કરું છું. તો બંસીબેન એના પપ્પાને પગે લાગે છે. જો રકમમાં આપે સોની નોટ, જો આપી દીધા પૈસા.
અમારા બંસીબેન ને જો ઠેલો લઈને નીકળ્યા હો બધા, ગાડલું ઠેલો લઈને બંસીબેનની વિદાય. ચાલો તો અમે હવે બંસુને મૂકવા જ આવી છે, તો વિડીયોમાં બન્યા રહીજો અને રસ્તામાં મારા ગુરુના આશ્રમે બંસીબેનને આશીર્વાદ લેવરાવાના છે.
પાણી નહીં, ઓલામાં નાખીશ થોડું થોડું.
આશીર્વાદ આપજો.
ચાલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ બંસીબેનની સ્કૂલમાં. તો સ્કૂલનો નજારો તમે જોઈ લેજો. જો અહીંયા બધા વાલીઓ ભેગા થઈ ગયા છે. હોસ્ટેલમાં બધાને મૂકવાના હોય એ પ્રમાણે બાળકોને લઈને અહીંયા આવે છે, અહીં નામ તપાસે છે. બંસીબેનનું ગાડલું કેટલી મહેનત કરે છે જો બંસીબેનને ભણાવવા હાટુ કા. ને જો અમારા બંસીબેનની જાય છે હોસ્ટેલમાં. બંસીનો સ્કૂલનો નજારો જો, આ મોડર્ન સ્કૂલ છે. આ બંસીના માસા છે જો અહીંયા ગ્રંથભાઈ અમારે. ગ્રંથભાઈ
ધ્યાન રાખો.
હા, ધ્યાન રાખો. જો અમારા સુરેશભાઈ સાયલા જાય છે. અહીંયા તો બધા વાલીઓ લાઈનમાં બેસી ગયા છે, જોઈ શકો છો તમે. બધી બાલિકાઓ ભણે છે. જો અહીંયા બાળકો માટે મસ્ત મેચ રમવાનું પણ મેદાન છે. જોઈ લો કેવડું મોટું ગ્રાઉન્ડ છે. અહીંયા જો વોલીબોલ રમવાની જાળી પણ ફિટ કરેલી છે. મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે અહીંયા. બાળકો મસ્ત મજાની રીતે રમી શકે અહીંયા. ગ્રાઉન્ડની સામેની સાઈડમાં જો બાલિકાની hostel છે. આ બાજુ આ બાજુ hostel આવેલી છે, ધોરણ છ થી નવ, અગિયાર બાર. ચાલો તો અમે બંસીને એડમિશન લેવરાવીને કમ્પ્લીટ ક્લાસમાં બેહારીને હવે જ આવી છે ઘેરે. બંસીબેનને મૂકી અને આવી ગયા છે ઘેરે. અને ઘેરે જો અમારા પિંચીબેન ઉટકવા મળ્યા છે વાસણ. અહીંયા જો વરસાદનો માહોલ થઈ ગયો છે, વરસાદ આવી રહ્યો છે. બસ તો અમારે આજનો દિવસ કંઈક આવો રહ્યો. તો અમારો વિડીયો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હવે આ વિડીયોને અમે અહીંયા એન્ડ કરીએ છીએ. જો અમારી ચેનલમાં નવા હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.